નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. દેશભરમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. દરેક દેશવાસીઓ દેશપ્રેમના રંગે રંગાયા અને સ્વશાસન, સાર્વભૌમત્વ અને લોકશાહીના નવા યુગની એક શરૂઆત થઈ છે એવું કહી શકાય. ખાસ તો આજે Lokmanchમાં વાત કરવી છે કે આ ઉજવણી થઈ, બધી જ રીતે દેશપ્રેમ, રાષ્ટ્રભાવના બધું જ બરાબર છે, પણ જ્યારે દેશના વડાપ્રધાન, વર્ષોની આપણી પરંપરા હોય છે કે જ્યારે લાલ કિલ્લાની પ્રાચીર પરથી દેશવાસીઓને સંબોધન કરતા હોય છે ત્યારે રાહ જોવાતી હોય છે કે વડાપ્રધાને કઈ કઈ બાબતોનો આમાં સમાવેશ કર્યો. સ્વતંત્રતાની ઇઠ્યોતેરમી વર્ષગાંઠ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ લાલ કિલ્લા પરથી ભાષણ આપ્યું અને સતત અગિયારમી વખત તેમણે લાલ કિલ્લા પરથી ન માત્ર ભાષણ આપ્યું, ત્રિરંગો પણ ફરકાવ્યો. અને વડાપ્રધાને જે વાત કરી કે હવે એ દિવસો દૂર નથી જ્યારે ભારત ઔદ્યોગિક ઉત્પાદનનું હબ બનશે. સાથે જ એમણે વાત કર્યું કે મધ્યમ વર્ગીય છે, આ મધ્યમ વર્ગીયની જવાબદારી જે છે, એ અપેક્ષાઓ છે, એ પૂરી કરવાની જે કોઈ એની જવાબદારી છે એ અમારી છે. કેટલાક લોકો એવા હોય છે કે જે પ્રગતિ જોઈ શકતા નથી. આ કદાચ વિપક્ષ માટે હોઈ શકે છે, હું સ્પષ્ટ નથી કહેતો, પણ હોઈ શકે છે, એમણે જે પ્રમાણે કહ્યું. અને વિકસિત ભારતની જ્યારે વાત કરતા હોય છે, વિકસિત ભારત બે હજાર સુડતાલીસ, તો એમણે એક વાત પર ભાર મૂક્યો કે આ જે બે હજાર સુડતાલીસ વિકસિત ભારત છે માત્ર વાણીના શબ્દો નથી, એના માટે ઘણું બધું કરવાનું છે અને થશે. એક મુખ્ય ન્યાયિક સુધારા, સમાન નાગરિક સંહિતાના સ્પષ્ટ સંકેતો પણ તેમણે તેમના સંબોધનમાં આપ્યા. દેશના ખૂણે ખૂણે ફાઇવજી પહોંચ્યું છે એમની એની પણ એમણે વાત કરી. સાથે ડિફેન્સ જે ક્ષેત્રે, ડિફેન્સ સેક્ટરમાં આપણે આત્મનિર્ભર બની રહ્યા છે એ વાત પણ એમણે દેશવાસીઓને કહી છે. અને સામાન્ય લોકોના જીવનમાં જે દખલગીરી છે, આ સરકારની જે દખલગીરી છે એ ઓછી થવી જોઈએ એવું સ્પષ્ટપણે એમનું માનવું છે. અને જે કાયદાઓ કદાચ સાંપ્રદાયિક છે, ભેદભાવવાળા છે, એને કોઈ સ્થાન ન હોવું જોઈએ, આ વાત એમણે કરી. અને લાલ કિલ્લા પરથી એમણે કહ્યું કે દેશને હવે સેક્યુલર સિવિલ કોડની જરૂર છે, એટલે આ પણ ઉલ્લેખ એમણે ખાસ તો યુસીસીનો કર્યો છે કે આની જરૂર છે. એટલે એવું કહેતું હોય છે કે આવનારા દિવસોમાં સરકારની મનસા શું છે એની પણ ક્યાંક હાઇલાઇટ જોવા મળતી હોય છે. અને વડાપ્રધાનના દેશવાસીઓને સંદેશ છે એ જ મુદ્દે Lokmanchમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા એવા સંજીવ પંચોલી છે. સંજીવજી, સ્વાગત છે આપનું.
Thank you.
કોંગ્રેસના પ્રવક્તા તરીકે ડોક્ટર નિકુલ પટેલ મારી સાથે છે. નિકુલભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
અને ખૂબ જ વ્યસ્તતા વચ્ચે કે જેમની આજે વર્ષગાંઠ પણ છે, પંદરમી ઓગસ્ટ જેવો ઐતિહાસિક દિવસ છે અને વર્ષગાંઠ છે, એવા જયેન્દ્ર બ્રહ્મભટ્ટ. જયેન્દ્રભાઈ, આપનું સ્વાગત. સાથે અમારી પેનલ તરફથી, ગુજરાત ન્યૂઝની ટીમ તરફથી આપને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
જી નિકુલભાઈ, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે જે પ્રમાણે બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ આ સરકારે વ્યક્ત કર્યો છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ લાલ કિલ્લાની પ્રાચીર પરથી જયારે આ વાત કરી છે ત્યારે દેશવાસીઓ પણ જોવે છે કે વિકસિત ભારતનું જે સપનું બતાવવામાં આવ્યું છે એ કેવું હશે, અને એના માટે જયારે સરકાર પ્રતિબદ્ધ છે, વડાપ્રધાન.
પ્રધાનમંત્રીએ તિરંગાની વાત કરી અને તિરંગાની વાત આવે તો દેશના હરેક નાગરિકને ગર્વાંતિ અનુભવે છે, કારણ કે આ એક એવો દિવસ છે દેશ માટે કે આપણે આ દિવસ જે શું કહેવાય કે કોઈ દિવસ ભૂલી ના શકાય એવો. પરંતુ દેશ આઝાદ થયા પછીના જે કાર્યો છે અને જે રીતના પ્રધાનમંત્રી આજે ચંદ્રયાનની ગુણગાન ગાતા હતા, તો હું મારા દર્શક મિત્રોને ઇતિહાસના પાના ફેરવીને બતાવવા માંગીશ કે આજના જ દિવસે પંદર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણસિત્તેર ના દિવસે ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ ના અંદર સતીશ ધવન સ્પેસ એપ્લિકેશન સેન્ટરની સ્થાપના થઈ હતી ને Thumba Equatorial Rocket Launching Station કે જે આપણે ચંદ્રયાન સુધી જે યાન મોકલી શકીએ છીએ, તો વિકાસની જે પરિભાષાના જે પાયાના જે સિંચન જે કરવાના હતા એ આજે વર્ષો પહેલા કર્યા અને આજે જ્યારે એનો શ્રેય પ્રધાનમંત્રી લેતા હોય તો મારે એમને નમ્ર વિનંતી છે કે ઇતિહાસને વાગોળીને જ્યારે કોંગ્રેસને જે ગાળો બોલે છે તો આજે એમણે ચંદ્રયાનમાં જે કોંગ્રેસનું યોગદાન હતું એ બી જો બોલ્યા હોત તો અમને કદાચ સારું લાગતે. શિક્ષણની વાત કરીએ, મારા પ્રધાનમંત્રી ખૂબ જ સરસ રીતે બોલ્યા કે મારે નાલંદા યુનિવર્સિટી જેવી યુનિવર્સિટીઓની સ્થાપના કરવી છે, પરંતુ મારા પ્રધાનમંત્રીએ ભૂલી ગયા કે ફિલિપાઇન્સની અંદર બીજો ઈસ્ટ એશિયા સમિટ જ્યારે બે હજાર સાતમાં થયો અને ચોથો થાઈલેન્ડમાં થયો ત્યારે ત્યાં જે નાલંદા યુનિવર્સિટીની માંગ ઉઠી અને માનનીય વડાપ્રધાન ત્યારના મનમોહન સિંઘે એ યુનિ નાલંદા યુનિવર્સિટી એક્ટ બે હજાર દસ ની સ્થાપના કરીને ગ્રાન્ટ ઇન એડ એટલે કે છોકરાઓ ન્યૂનતમ ફીમાં ભણી શકે એવી યુનિવર્સિટીની સ્થાપના અને જે આપણી જૂની જે પૌરાણિક જે શિક્ષણ વ્યવસ્થા હતી એને જે સ્થાપવાનું કામ એ કોંગ્રેસ સરકારે કર્યું હતું. કદાચ મારા વડાપ્રધાન એ બી ભૂલી ગયા, પરંતુ એટલું જ કહીશ, મારા વડાપ્રધાને કીધું કે પંચોતેર હજાર નવી મેડિકલ કોલેજો ચાલુ, નવી મેડિકલ સીટો ઉમેરીશું, પરંતુ હું કહેવા માંગીશ કે છેલ્લા પાંચ વર્ષની અંદર એકસો ચાલીસ પ્રાઇવેટ યુનિવર્સિટીઓ ચાલુ થઈ છે અને એની અંદર અઠ્યાવીસ જેટલી યુનિવર્સિટીઓ તો ગુજરાતમાં સ્થાપિત થઈ છે. એટલે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના શિક્ષણ મોડલમાં જો મૂળભૂત કોઈ ફરક હોય તો આત્મનિર્ભર બનવાની જે ભારતીય જનતા પાર્ટી વાત કરે છે એ સ્પષ્ટ સંકેત બતાવે છે કે તમે તમારી જાતે બનો. જ્યારે કોંગ્રેસનું જે વિઝન હતું એ તમને આ બે ઉદાહરણ જે આપ્યા, નાલંદા યુનિવર્સિટી અને જે ચંદ્રયાન, જે પ્રધાનમંત્રીની સ્પીચમાં મુખ્ય ભાગ હતા, તો અમે આવી વિચાર સાથે દેશની અંદર રાજનીતિ કરવા માંગીએ છીએ. તો આ બેઝિક તફાવત પ્રધાનમંત્રી કદાચ લોકોને સમજાવવાનું ભૂલી ગયા.
સંજીવ પંચોલી, લાગે છે કે જે પ્રમાણે વડાપ્રધાને વાત કરી, ચંદ્રયાનની વાત કરી કે કદાચ મેડિકલ સીટોની વાત કરી, પરંતુ એ ભૂતકાળનું છે. એમણે કહ્યું કે કોંગ્રેસે જે સતીશ ધવન સ્પેસ સેન્ટરની એમણે વાત કરી, નાલંદા વિદ્યા, એવી ઘણી બધી બાબતો કે જે ઇતિહાસમાં જેમાં કોંગ્રેસનું યોગદાન રહ્યું છે એને પણ ન ભૂલવી જોઈએ.
દિલીપભાઈ, કોંગ્રેસ હંમેશા એની પૌરાણિક વાતો કરે છે. કોંગ્રેસ એવી વાત કેમ નથી કરતી કે ત્રણસો સિત્તેર નો કાયદો અમે લાવ્યા? કોંગ્રેસ એવી વાત કેમ નથી કરતી કે આ દેશમાં રામ મંદિર શક્ય જ નહોતું?
હમ
હા, એટલે એ એ વાત કોંગ્રેસ નથી કરતી. પરંતુ જે ભારતીય જનતા પાર્ટી જે સ્કીલ સ્કેલ સિસ્ટમ, નીતિ અને નિયતિ સાથે આ દેશમાં જે સ્પીડથી કામ કર્યું છે. એક સમય એવો હતો કે બાર કિલોમીટરનો રોડ બનતો હતો મનમોહનજીની સરકારમાં, અત્યારે સાડત્રીસ કિલોમીટરનો રોડ બને છે. અત્યારે એક્સપ્રેસ હાઈવેની વાત ચાલે છે, અત્યારે મેટ્રો ટ્રેનની વાત ચાલે છે, બુલેટ ટ્રેનની વાત ચાલે છે. એક સમયમાં આ દસ વર્ષના ગાળામાં સિત્તેર થી લઈને એકસો પંચોતેર એરપોર્ટ કરવાનું શ્રેય એ ભારતીય જનતા પાર્ટીને જાય છે. આ દેશનું બેન્કિંગ રિફોર્મ આ દેશને ફાળે જાય છે. આ દેશનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિફોર્મ આ ભારતીય જનતા પાર્ટીને ફાળે જાય છે. બ્રહ્મપુત્રા નદી પર બ્રિજ બાંધી અને ટ્રેન લઈ જવાનું કામ પણ જો આ કોંગ્રેસની સરકાર ન કરી શકી એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. કાશ્મીરમાં સુધી ટ્રેન ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. કેરાળા રાજ્યનો નેશનલ હાઈવે વાઇડનિંગ કરવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. આ દેશમાં અનેક વિકાસના કાર્યો, છેવાડાના વ્યક્તિની સુખાકારી, બેન્કિંગનું રિફોર્મેશન કર્યું. આજે માનનીય મોદીજીએ કહ્યું કે રાષ્ટ્ર પ્રથમ, જે રાષ્ટ્ર માટે વિચારતા નથી, અને એમણે આજે જે વાત કરી છે ઇનોવેટિવ વાત કરી છે, આવનારા દિવસમાં દેશને એક અગત્યના સ્થાને લઈ જવા માટેની વાત કરી છે. એમણે કહ્યું છે કે હવે આપણે બે હજાર છત્રીસ નો ઓલિમ્પિક અહીંયા યોજવાનું છે. કોંગ્રેસના કાર્યકાળમાં આટલા વર્ષો થયા, ક્યારે ઓલિમ્પિક કેવી રીતે યોજી શકાય એની ક્યારે કોંગ્રેસે પરિકલ્પના પણ નથી કરી. એશિયાડ ગેમ યોજી અને સુરેશ કલમાડી જેવા નેતાઓએ ભ્રષ્ટાચારો કર્યા છે અને એ ભ્રષ્ટાચારો કોંગ્રેસના આજે દેશના લોકોને એને એનાથી વિદિત છે. જ્યારે વન નેશન વન ઇલેક્શનની માનનીય મોદીજીએ વાત કરી છે કે આ દેશમાં વારંવાર દર વર્ષે મહિને થતા ઇલેક્શનના કારણે અસંખ્ય કલાકો વેડફાય છે, એ ન થવા જોઈએ. વન નેશન વન ઇલેક્શનની વાત કરી છે, યુનિફોર્મ સિવિલ કોડની વાત કરી છે અને બાંગ્લાદેશના હિન્દુ પણ એમ છે. એટલે આ દેશના દરેક લોકોને વક્તવ્ય માનનીય મોદીજી આપ્યું છે. જે ક્ષેત્રના સુધારા, એક સમય હતો કે આપણે બોમ્બ નતા બનાવી બનાવીએ છીએ, વિક્રાંત જેવું વિરાટ કા જહાજ બનાવીએ છીએ. તો આ બધું એક સમયે દીવા સ્વપ્ન જેવું હતું. માત્ર દસ વર્ષના સમયગાળામાં દેશને અગિયારમી બારમી અર્થવ્યવસ્થાથી લઈ અને અત્યારે ચોથી પાંચમી અર્થવ્યવસ્થા પર જે આપણે છીએ, આવનારા દિવસોમાં ત્રીજી અર્થવ્યવસ્થા માટે જે પ્લાનિંગ, જે સિસ્ટમથી ભારતીય જનતા પાર્ટી એક સ્કિલથી એ જે કરી રહ્યું છે એ આખા વિશ્વમાં આંખે ઉડીને વળગેવું છે.
હમ
કોરોના કાળમાં માત્ર ભારતમાં જ નહીં, વિશ્વના પિસ્તાળીસ દેશોમાં ભારતના નેતાએ વિશ્વના પિસ્તાળીસ દેશોમાં રસી પૂરી પાડી અને એક સારા સમાજસેવીનું પણ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
ઓકે. હમ
એટલે આ બધી ઇનોવેશનની વાતો માનનીય મોદીજીએ કર્યું છે. એમનો એક પ્લાન છે કે બે ટ્વેન્ટી ફોર્ટી સેવનમાં ભારત વિશ્વમાં એક શ્રેષ્ઠ હરોળમાં છે અને એક વિકસિત રાષ્ટ્રમાં એક સારી નામના કમાવશે. આ દેશ એ યુવાનોનો દેશ છે.
બિલકુલ. હમ
એમણે કહ્યું કે ચાલીસ કરોડ લોકો આઝાદી મેળવી, અત્યારે એકસો ચાલીસ કરોડ લોકોનો દેશ છે અને ભારત એ વિશ્વમાં સૌથી યુવાન વસ્તી ધરાવતો દેશ છે. એટલે યુવાનોને એમણે હાકલ પણ કરી કે ભાઈ આપણે બધા લાગી પડો અને આ દેશને એક મજબૂત
ચલો, બિલકુલ બિલકુલ બિલકુલ. જયેન્દ્રભાઈ જયેન્દ્રભાઈ આપે પણ જે ઓકે સંજીવજી,
સૌનો સૌનો વિકાસ સર્વધર્મ સમભાવની વાત માનનીય મોદીજી.
યસ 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 સંજીવજી. જયેન્દ્રભાઈ, જે પ્રમાણે જે વર્ષોથી આ પરંપરા છે કે જ્યારે દેશ આઝાદ થયો ત્યારબાદ જવાહરલાલ નહેરુએ જે પરંપરા શરૂ કરી હતી કે દિલ્હીના પ્રાચીર પરથી દેશવાસીઓને સંબોધન કરવું અને સંબોધનની રાહ જોવાતી હોય છે કે કયા કયા મુદ્દાઓનો સમાવેશ થતો હોય છે, એ વખતે ક્યાંક ભવિષ્યના ભારતની પણ એક ઝલક આપણને જોવા મળતી હોય છે. જે પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અગિયાર વખત આ કિલ્લા પરથી ભાષણ આપ્યું છે, અગિયારમી વખત, અને જે વાતો કરી છે એમાં જે વિરોધાભાસ ક્યાંક કોંગ્રેસ અને ભાજપમાં જોવા મળી રહ્યો છે, કઈ રીતે જુઓ છો એક વિશ્લેષક તરીકે?
જો દિલીપભાઈ, આમાં બે વસ્તુ બને છે. બંને રાજકીય પાર્ટીના પ્રવક્તાઓની સ્વાભાવિક જવાબદારી આવે છે કે પોતાનો પક્ષ સબળ પ્રમાણે રજૂ કરે. કેટલીક વસ્તુ એવી હોય છે કે જેનું શરૂઆત શરૂઆત કોઈ પાર્ટીએ કરી હોય, કાલે ભાજપના બદલે બીજી કોઈ સરકાર આવે, એનડીએ સરકાર આવે કે યુપીએ સરકાર આવે, તો જે જાણે હાઈવેના પ્રોજેક્ટો ચાલતા હોય, પુલના ચાલતા હોય, રેલવેના ચાલતા હોય, આ બધા પ્રોજેક્ટોના કામો આગળ ચાલવાના જ છે.
હમ
જે સરકાર આવે, જે મિનિસ્ટર આવે, એની ઓપનિંગ કરે. સવાલ એટલો થયો કે જે લાલ કિલ્લા પર નરેન્દ્રભાઈએ જે વાત કરી છે કે ભારત માટે શું વિચારી રહ્યા છે, અને સ્વાભાવિકપણે એવું જ બને છે કે જે સરકાર સત્તામાં હોય, જે વડાપ્રધાન તરીકે હોય, એનો સ્વાભાવિક રાષ્ટ્રજોગ સંદેશો એટલો જ હોય કે સમગ્ર દેશના દેશવાસીઓને એમનું વિઝન બતાવે છે કે આ અમારું વિઝન છે.
હમ
એ વિઝનમાં જેમ એમને વાત કરી, ડોક્ટરે વાત કરી કે કેટલીક યુનિવર્સિટીઓમાં ડિફે ઘણી બધી તકલીફો છે. પંચોલીજીએ વાત કરી કે એમાં ઘણા બધા અમે બાર કિલોમીટરના બદલે સાડત્રીસ કિલોમીટર કામ કર્યા. કામ કરવાની ને કામ કરાવવાની સિસ્ટમ વડાપ્રધાને કંઈક થોડી અસરકારક રીતે નિભાવી છે. સામા પક્ષે ઘણા બધા તકલીફો બી છે. જ્યારે લાલ કિલ્લા પરથી તમે રાષ્ટ્રને સંબોધન કરો કે ચૂંટણી પ્રચારના તમારા પેટા મુદ્દાઓને પ્રદર્શિત કરો કે કહો, ત્યારે સ્વાભાવિક છે કે એ લોકોને એ પણ યાદ હોવું જોઈએ કે ભૂતકાળમાં અમે આ લાલ કિલ્લા પરથી કે ચૂંટણીમાં સત્તામાં આવવા માટે જે જે વચનો આપેલા એ વચનોનો ઘણા બધા ઉલ્લેખો થયા નથી એવું મને લાગી રહ્યું છે.
હમ
એનો એક દાખલો આપું કે દેશના યુવાનો બેરોજગાર થઈ ગયા છે. સૌથી મોટો યુવાનોમાં આક્રોશ આ જ વસ્તુનો છે અને સ્વાભાવિકપણે ભારતીય જનતા પાર્ટીની લોકસભાની સીટો ઓછી થવાનું કારણ બી આ એક, જે ત્રણ ચાર પાંચ કારણો ગણતા હશે જુદા જુદા લોકો, હું બી ઘણા બધા કારણો સમજી શકું છું, પણ એમાં સૌથી મોટું કારણ યુવાનોની બેરોજગારી રહેલી છે. દેશના યુવાનો વિદેશમાં જઈ રહ્યા છે, દેશના યુવાનો વિદેશમાં ભણવા જઈ રહ્યા છે. આવા ઘણા બધા મુદ્દા ડે બાય ડે આપણે સ્ટેપ બાય સ્ટેપ ઘણા જોવા જઈએ તો ઘણા બધા મુદ્દાઓ એવા આવે છે કે જેના પર લોકોને સૌથી મોટી અસર કરે છે. રાષ્ટ્રના વડા તરીકે, વડાપ્રધાન તરીકે સ્વાભાવિક છે એમને બી દરેક વડાપ્રધાનને એવું હોય કે મારો દેશ મહાન બને, મારો દેશ વિકસિત બને, પણ વિકસિત બનાવવા પાછળના જે મૂળભૂત કારણો હોવા જોઈએ, મૂળભૂત પ્રયાસો હોવા જોઈએ, એ બધા પ્રયાસોમાં ક્યાંક ને ક્યાંક ચૂક રહેલી હોય છે એવું લાગે છે. કેમ કે આપણા ત્યાં પ્રાદેશિક પક્ષોના બી સરકારો ચાલે છે, એટલે ઘણા બધા મુદ્દા એવા આવે છે કે જે
બિલકુલ. એટલે એટલે જયેન્દ્રભાઈ, સવાલ એ છે કે વડાપ્રધાને યુસીસી લાવવાની વાત કરી, પણ વકફ બોર્ડ અંગેનું જે બિલ લાવવામાં આવ્યું, હવે બિલનો જે પ્રમાણે વિરોધ થયો તો જેપીસી ને બિલ આપી દેવામાં આવ્યું, એ બિલ અમલમાં ન આવી શક્યું. તો બને કે આને લઈને પણ દેશનો જે વિકાસ છે અથવા જે નિર્ણયો છે લેવામાં સરકાર ક્યાંક પાછી પાની કરી રહી છે?
જી ના, સરકાર પાછી પાની કરતા હું એનું જુદો જુદી સાઈડ વિચારું છું. હું એવું વિચારું છું કે આવનારા સમયમાં રાજકારણના જે નવા નવા રંગરૂપ બની બનવાના છે અને છેલ્લા ત્રણ ચાર મહિનામાં જે કંઈ પોલિટિકલ અપડેટિંગ થઈ રહ્યા છે અને વિધાનસભાની ત્રણ રાજ્યોની મોટા રાજ્યની મહત્વના રાજ્ય એવા મહારાષ્ટ્રની ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે સ્વાભાવિક છે કે વડાપ્રધાન એ પક્ષના મહત્વના કી લીડર છે અને એના કારણે ઘણી બધી વસ્તુનું વિઝન એમને એક બોલ થ્રો કરી દીધો છે ને આ તો ટેનિસ કોર્ટ જેવો છે, પક્ષ વિપક્ષ આક્ષેપ પ્રતિ આક્ષેપો ચાલે અને એમાંથી કંઈક વલોણું કાઢી અને સત્તાધારી પક્ષ એનો વિચાર કરે છે, વિપક્ષ એનો વિચાર કરે છે અને સત્તા પ્રાપ્તિ માટેના દરેક પાર્ટીએ, રાજકીય પાર્ટીઓના સ્વાભાવિક આ બધા જ પ્રયત્નો હોય છે અને એમાંનો એક પ્રયત્ન હોઈ શકે એવું મને લાગી રહ્યું છે.
બિલકુલ. નિકુલભાઈ, જે પ્રમાણે એમણે યુસીસી ની વાત કરી, બાંગ્લાદેશ વિશે પણ વાત કરી અને બાંગ્લાદેશ વિશે કહ્યું કે હિન્દુઓ પર જે હુમલાઓ થઈ રહ્યા છે, હિન્દુઓની ચિંતા તેઓ સમજે છે, આશા છે કે વહેલી તકે પરિસ્થિતિ સામાન્ય બની જશે. વડાપ્રધાન બાંગ્લાદેશ વિશે કેમ નથી બોલતા? આ જે વાત જે કદાચ વિપક્ષ તરફથી વધારે આવતી હતી એનું પણ હવે સમાધાન થઈ ગયું એવું લાગે છે, કારણ કે એમણે એવું કહ્યું છે કે કેટલાક લોકો એવા છે જે પ્રગતિ નથી જોઈ શકતા. આ ઈશારો વિપક્ષ તરફ હોઈ શકે.
મારા દેશના વડાપ્રધાન જે હાલ છે બે હજારની ચોવીસની ચૂંટણીઓમાંથી કઈ શીખ્યા હોય એવું લાગતું નથી મને, કારણ કે આ જ બધી વાતો ધર્મની, જાતિની કરતા હતા અને લોકોએ એમને શું જવાબ આપ્યો એ લોકોએ પોતાના પરિણામો જે આવે આપણે સૌએ જોયા. હું એ જ બેઝિક તફાવતની વાત કરતો હતો આગળ બી, કે જે રીતના આવનારી ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને જે વક્તવ્ય અમુક કરવામાં આવે છે તો એ ખૂબ જ દુઃખદાયક છે. જ્યારે તમે દેશના સર્વોચ્ચ પદ ઉપર બેઠા છો અને તમે જ્યારે દેશના ભવિષ્યની વાત કરી રહ્યા છો કે તમે શું કરવા માંગો છો, તો તમે જુઓ કે આવા બધા મુદ્દાઓની વાત થાય છે. એમણે ડિફેન્સની વાત કરી તો ખૂબ સરસ વાત છે, પરંતુ ડિફેન્સની જ્યારે વાત કરવામાં આવે તો પરિસ્થિતિ હું કહીશ કે સી તમે દેશની અંદર defence sector D R D O, defence research development organisation ઓગણીસો ને અઠ્ઠાવનમાં સ્થાપિત થયું. મારા સાહેબ એવું કહેતા હતા કે એક લાખ કરોડ અમે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં આપીશું, બરાબર છે, પણ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં આપીશું પણ આપણે શું એનો યુટિલાઇઝેશન કેવી રીતના થશે, એના પેટન્ટ્સ આપણને જનરેટ થઈ રહ્યા છે. પણ બેસ્ટ એક્ઝામ્પલ હું કહીશ કે રિસર્ચ કોને કહેવાય. ભાભા એટોમિક રિસર્ચ સેન્ટરની સ્થાપના થઈ અને આજે આપણે પોતાનું ન્યુક્લિયર રિએક્ટર સ્થાપી શક્યા છે. સિત્તેર વર્ષ રિસર્ચ ચાલ્યું ત્યારે આપણે કમર્શિયલ રિએક્ટર એસ્ટાબ્લિશ કરી શક્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી વાળા તો એવું જ કહે છે કે બે હજાર ચૌદ પછી જે થયું બધું આ થયું. એટલે આવા વિઝન સાથે તમે કોઈ નીવ મૂકો અને નીવ સાથે દેશના પ્રગતિની વાત કરો તો યુવાનોને એક વિશ્વાસ સંપાદન થશે કે નહીં, મારા વડાપ્રધાન અમારા માટે કઈ કહી રહ્યા છે.
હમ
ધર્મની વાત, ત્રણસો સિત્તેરની વાત, રામ મંદિરની વાત, આ બધી વાતોથી શું દેશના પેટ ભરાશે? એટલે અમે અમારી અમારી પ્રધાનમંત્રી જોડે વિનંતી છે કે તમે હવે કઈ શીખી અને કંઈક દેશના ઉન્નતિ અને ઉત્થાન માટેના જે વાતો છે એ કરો. કોંગ્રેસ પરિવારવાદ, આવી બધી વાતો કેટલા દિવસ સુધી ચલાવશો? હવે લોકો બી થાકી ગયા છે. એટલે અમારા તરફથી તો અમે એક જ વિનંતી કરીએ છીએ કે સાહેબ હવે બસ લોકોના હિતની વાત કરો, બેરોજગારીની વાત કરો, ખેડૂતોની વાત કરી.
નહીં નિકુલભાઈ, ઘણી બાબતો એમણે જો કહી છે કે ખૂણે ખૂણે ફાઈવ જી પહોંચ્યું છે, આપણા એ પણ આપણી ઉપલબ્ધિ છે. બીજું કે સામાન્ય લોકોના જીવનમાં સરકારની દખલગીરી ઓછી થવી જોઈએ, આ વાત એમણે ચોક્કસ સ્વીકારી છે. બીજું, જે કાયદાઓ એવા છે કે જે કદાચ સાંપ્રદાયિક ને ભેદભાવ વાળા હોય તો એને સ્થાન ન મળવું જોઈએ. આ બધી જ દેશની વાતો છે, દેશ હિતની વાતો છે, દેશવાસીઓના હિતની વાતો છે ને નિકુલભાઈ. અને જો પ્રધાનમંત્રી આ સમયે નહીં કહે તો ક્યારે કહેશે? ચૂંટણીઓના ભાષણમાં તો ચૂંટણીલક્ષી વાતો હોય છે, પણ આ દેશના વિકાસની વાત છે, દેશનું ભવિષ્યનું આખું એક પ્લાનિંગ છે.
હું એ જ કહેવા માંગુ છું કે જ્યારે તમે પંદર ઓગસ્ટે તમે જ્યારે પોતાના વક્તવ્ય આપી રહ્યા છો અને પ્રિડિક્શન ભવ્ય વિકસિત ભારતની પરિકલ્પનાની વાત કરી રહ્યા છો, તો એ વિકસિત ભારતની પરિકલ્પનામાં કેવી રીતના અચીવ થશે, એની અંદર કોનો સહયોગ રહેશે, કેવી રીતના રહેશે, શું વિઝન છે, એ વિઝન કશે દેખાતું નથી. પણ ના, આપણે યુસીસી લાવવાનું છે, બરાબર છે, વન નેશન વન વન ઇલેક્શનની વાત બરાબર છે. હમણાં કંઈક એમણે design India, design of India, અરે મેક ઇન ઇન્ડિયા હજી આપણું સાર્થક નથી થયું. આજની તારીખે બી આપણે કેટલો બધા ઇમ્પોર્ટ ઉપર ડિપેન્ડ છે, બરાબર છે. તો સી, નવા ટર્મિનોલોજી આપી દેવાથી, નવા આયામો આપી દેવાથી, નવી વાતો કરવાથી દેશનું જે જે ચિહ્ન છે. હવે બ્રિજની વાત કરીશ તો એક જ ઉદાહરણ આપીશ કે ગતિ વધી છે રોડ બનવાની, બ્રિજ બનવાની, પણ ગતિ સાથે બિહારમાં બ્રિજો તૂટે છે. સુદર્શન બ્રિજ સાડા નવસો કરોડનો બન્યો, પાંચમા મહિને એને ગાબડા પડ્યા. આવી ગતિ શું દેશ માટે હિતકારક છે કે નુકસાનકારક છે?
એટલે ડોક્ટર નિકુલ પટેલ, આ દસ વર્ષમાં કઈ સારું થયું જ નથી, તો તમે કહી રહ્યા છો એ પ્રમાણે તો એવું લાગે છે.
સારું થઈ રહ્યું છે, પરંતુ જે નથી સારું થઈ રહ્યું એનું ધ્યાન દોરવાનું બી કામ અમારું છે. અને અમારી જે અપેક્ષા છે પ્રધાનમંત્રી પાસે, તો એ પ્રધાનમંત્રી ધર્મ, જાતિ, પરિવારવાદ, આ બધી વાતોમાંથી બહાર આવીને દેશના જે મૂળભૂત મુદ્દાઓ છે એના પર ચર્ચા કરે. એમણે મહિલા પ્રોટેક્શનની વાત કરી, પણ મહિલા પ્રોટેક્શન આજે તમે જે ડેટા આવે છે તો ઉત્તર પ્રદેશમાં આજે સૌથી વધારે મહિલાઓ ઉપર શું કહેવાય કે અત્યાચાર થઈ રહ્યું છે, પરંતુ એમનો કટાક્ષ વેસ્ટ બેંગાલ પર હતો. અરે એવું ના હોય, તમારે દેશના વડાપ્રધાન છો, સમગ્ર દેશની અંદર કોઈ બી ઘટના ઘટે તમે બી રિસ્પોન્સિબલ છો, પ્રતિક્રિયા આપો. લોકોને તમારી પર મીટ બાંધીને બેઠા છે, લોકો તમારા પર એક વિશ્વાસ સંપાદન કર્યો છે, પરંતુ હંમેશા આવા સમયે બી તમે વિપક્ષ પર કટાક્ષ કરો તો એ વાત કેટલી યોગ્ય છે, એના સામે અમને વિરોધ છે.
બિલકુલ. સંજીવભાઈ સંજીવભાઈ એક વાત છે કે ક્યાંક મણિપુરની વાત, એકસો ચાલીસ કરોડની જનતાની વાત જયારે પ્રધાનમંત્રી કરતા હોય ત્યારે એમાં મણિપુર પણ આવી જાય, એમાં યુપી પણ આવી જાય, પશ્ચિમ બંગાળ પણ આવી જાય, પણ એમાં નિકુલભાઈએ કહ્યું એમ કે થોડુંક ભેદભાવ ભરી નીતિ એટલે લાગે છે. બાંગ્લાદેશની વાત કરી, પણ એમાં બાંગ્લાદેશના હિન્દુઓ માટે ભારત સરકાર કે ભારતના હિન્દુઓનો શું વિચાર છે એ સ્પષ્ટ નથી થયો. હિન્દુઓની ચિંતા સમજે છે અને આશા છે કે વહેલી તકે સ્થિતિ સામાન્ય બની જશે, આ વાત એમણે કરી છે. બીજું કે ધર્મ, જાતિ અને પરિવારવાદ કે એ કોઈ વાત હોય તો કદાચ મને લાગે છે કે આ દિવસે આ વાતો ન થવી જોઈએ.
દિલીપભાઈ, કોંગ્રેસે જે શાસન કર્યું છે ને, એ શાસનનો તમે આખો ચિતાર જુઓ ને તો જ્યારે જ્યારે કોંગ્રેસ સત્તામાં આવ્યું છે ત્યારે કોંગ્રેસે આકાશથી પાતાળ સુધીના ભ્રષ્ટાચાર કર્યા છે.
હમ
પછી એ બોફર્સનો ભ્રષ્ટાચાર હોય કે કોયલાનો ભ્રષ્ટાચાર હોય કે એશિયા ગેમ્સનો ભ્રષ્ટાચાર હોય કે ટુજીનો ભ્રષ્ટાચાર હોય, દરેક ભ્રષ્ટાચારો કોંગ્રેસે કર્યા છે અને ભરપેટ કર્યા છે. ભારતીય અને માત્ર ને માત્ર મુસ્લિમ મિત્રો, મુસ્લિમ
એટલે સંજીવભાઈ, ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર નથી થયા એવું તો તમે ના કહી શકો. ગુજરાતની તમે વાત કરો, મહેસૂલ ડિપાર્ટમેન્ટમાં કેટલા ભ્રષ્ટાચાર છે, શિક્ષણમાં કેટલા ભ્રષ્ટાચાર છે, અત્યારે બહાર આવી રહ્યું છે.
એને ભ્રષ્ટાચાર ને કોઈ ડામી શક્યું નથી, પણ ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે
એટલે તો તમે દાવા કરો છો એટલે કહું છું.
ભૂપેન્દ્રભાઈએ પણ હાકલ કરી છે. અને આજે જેટલા લોકો પકડાય છે ભૂતકાળમાં નહોતા પકડાતા. તમે સમજો, આજે જે અધિકારીઓ પકડાય છે, આજે જે રાજકોટમાં જે અધિકારીઓ પકડાયા છે, સૌરાષ્ટ્રમાં જે અધિકારીઓ પકડાયા છે, એ પહેલા આ અધિકારીઓનો ખુલ્લો દોર હતો.
આ ગુજરાતમાં જ છે ને આ બધું, ગુજરાતમાં તમારું શાસન છે ને ત્રીસ વર્ષથી
ડ્રગ્સનું પણ એવું છે, પહેલા ખુલ્લો દોર હતો. આજે આપણને એ વિધિ છે કે તમે જુહાપુરામાંથી અમદાવાદમાં પસાર ન થઈ શકો, અમદાવાદના જુહાપુરામાંથી પસાર ન થઈ શકો, વડોદરામાં મચ્છીપીઠમાંથી પસાર ન થઈ શકો, વડોદરામાં નાગરવાડાના અમુક વિસ્તારમાંથી તમે પસાર ન થઈ શકો. આજે લો એન્ડ ઓર્ડર છે, જેના કારણે લોકોની સુખાકારી વધી છે.
સાહેબ, ત્રીસ વર્ષથી ગુજરાતમાં શાસન છે ને આ શિક્ષકો કેટલાય વર્ષોથી પગાર લેતા હતા. ભૂતિયા શિક્ષકોની જે આપણે વાત કરીએ એ ભારતીય જનતા પાર્ટીનું શાસન. મહેસૂલ ડિપાર્ટમેન્ટમાં જે કોઈ અધિકારીઓ જે તાજા માજા થયા ને હવે કૌભાંડો બહાર આવે છે, કોના રાજમાં આવ્યા?
આ પહેલાથી, આ આજનું આજનું દૂષણ નથી. કોંગ્રેસે આ દેશમાં જ્યારથી રાજ કર્યું છે ત્યારથી ભ્રષ્ટાચારનું દૂષણ છે અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એને ઉજાગર થઈ રહ્યું છે. અને અમે પણ વિપક્ષને કહીએ છીએ કે ભ્રષ્ટાચાર દૂર કરવામાં તમે અમારો સાથ આપો.
ઓકે,
એટલે આ નિર્વિવાદ વાત છે.
ચલો, બિલકુલ જયેન્દ્રભાઈ. હમ જયેન્દ્રભાઈ, જે કોઈ વાતો અત્યારે થઈ રહી છે ને વડાપ્રધાને જે જે વાતો કરી છે કે બે હજાર સુડતાલીસ નું એક વિઝન બનાવ્યું બતાવ્યું છે વિકસિત ભારતનું, અને નિકુલભાઈએ કહ્યું એમ કે ભાઈ ચોક્કસ વાત વિકસિત ભારતની છે પણ એનું વિઝન શું છે એ વાત કરો. અને બે હજાર ચૌદ પછી જ ભારતનો વિકાસ થયો છે કે દેશનો વિકાસ થયો છે એવું ચિત્ર ઊભું કરવાનો પ્રયાસ છે એવું કોંગ્રેસનું કેવું છે, શું માનવું છે આપનું?
બંને પક્ષોના મેં અગાઉ બી કીધું એ પ્રમાણે કે આક્ષેપ પ્રતિ આક્ષેપો થવાના. ઘણી બધી વાત આપણે ડોક્ટરની બી સાચી છે, પંચોલીભાઈની બી સાચી હોય છે. સવાલ એ થાય છે કે દેશ માટે જે દેશવાસીને જરૂરી છે, દેશવાસી માટે જે પ્રાયોરિટી છે, જેમ વાત કરી કે યુપીમાં બેંગાલની અને મણિપુરની વાત કરો છો, એક પ્રસંગ બનવાથી યુપીના આખા રાજ્યનો ગુનાખોરીનો ઇતિહાસ નથી બની જતો. યુપીના ઇતિહાસો મેં રાજકારણમાં જોયેલા છે, ચૂંટણી દરમિયાન જોયેલા છે, જાહેર જીવનમાં જોયેલા છે, ઘણી બધી વસ્તુ બની છે. વેસ્ટ બેંગાલમાં સીપીઆઈની સરકારના બી ઘણા બધા કિસ્સાઓ જે મીડિયામાં નહીં આવેલા એ વિગતથી જ જાણું છું. પરિસ્થિતિ એ થાય છે કે જે કંઈ રાજ્યમાં થાય છે એનાથી રાજ્ય સરકારો કે રાજ્યના કોઈ રાજ્ય પક્ષની સરકાર હોય એને આખી આખી દોષિત નથી થતી, સમય પ્રમાણે બધું જ થતું રહે છે અને બદલાતું બી રહે છે. સવાલ એ આવે છે કે દેશના દેશના નાગરિકોની પ્રાયોરિટી માટે એમને એક વાત કરી એ બી બહુ અગત્યની છે કે રેપ મર્ડરમાં, રેપ સાથે મર્ડર, રેપ વિથ મર્ડર કે રેપ જેવા કિસ્સાઓમાં મહિલાઓ સાથેના આવા ગુનાઓમાં ફાંસીની સજાની જોગવાઈ થવી જોઈએ. ખૂબ સરસ વાત છે.
હમ
આજે બહેનોની સલામતી ભય વિના પ્રીત નથી. સરકાર જો આવો કડક કાયદો કાઢશે તો સો ટકા એવું થાય કે મહિલાઓ સુરક્ષિત થશે. એક સમય એવો હતો કે દેશના ઘણા બધા સિટીઓમાં મહિલાઓ ચાર વાગ્યા પછી, પાંચ વાગ્યા પછી ફરી નથી શકતી. ખાસ કરીને બિહારના વેસ્ટ બેંગાલમાં બી આ પરિસ્થિતિ મેં જાણેલી છે કે બીજા આપણા ગુજરાતના કોઈક સિટીમાં જેમ પંચોલીભાઈએ કીધું એમ જાણેલી છે.
હમ
પરિસ્થિતિ એવી આવી કે જેમ જેમ કાયદાઓ કડક થતા હતા એના કારણે ધીરે ધીરે મહિલાઓ સુરક્ષિત થઈ, મહિલાઓ વિકસિત થઈ, મહિલાઓ શિક્ષિત થઈ. સાથે સાથે જેમ વાત કરી કે શિક્ષણની વાત કરી, તમે હમણાં વાત કરી કે હાલ જે ગુજરાતમાં સૌથી ચર્ચાનો મુદ્દો છે, ઘણા બધી કોલેજોમાં આજે પણ ફેક પ્રોફેસરો છે જ, પણ ક્યાંક ને ક્યાંક એવું હોય છે કે રાજકીય પક્ષોને કેટલાક કારણોસર આ બધી વસ્તુ બહાર નથી લાવતી.
હમ
અને જ્યારે કોઈ આપણું મીડિયાનું માધ્યમ એક મુદ્દો લાવે છે કે ભાઈ આ એક શિક્ષિકા બનાસકાંઠાની અમેરિકા બે બે વર્ષથી છે અને પગાર લે છે, ઘણા બધા ભૂતિયા શિક્ષકો સાબરકાંઠામાં આજે પણ સાબરકાંઠામાં છે, ઉત્તર ગુજરાતના ઘણા સિટીમાં છે, મધ્ય ગુજરાતમાં છે, દાહોદમાં છે, ઘણી બધી છે.
હા, પછી તો આખી હારમાળા ચાલુ થઈ.
સવાલ એ આવે છે કે જ્યારે આવી બધી ઘટનાઓ બને છે ત્યારે સ્વાભાવિકપણે લોકોનું ધ્યાન એવું થાય છે કે આ સરકારમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એના કારણે તમે જુઓ.
હમ ઓકે, ચલો, બિલકુલ બિલકુલ. ઓકે જયેન્દ્રભાઈ, જે આપે પણ વાત કરી, પણ સાથે જ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે ઇઠ્યોતેરમી વર્ષગાંઠ પર જે અગિયારમી વખત લાલ કિલ્લા પરથી ભાષણ આપીને એની વાત જે કોંગ્રેસ કરી રહ્યું છે કે નો ડાઉટ તિરંગાની વાત આવે એટલે ગર્વ થાય, અને સતીશ ધવન સ્પેસ સેન્ટરની વાત નિકુલભાઈએ કરી કે સ્થાપના કોંગ્રેસે કરી હતી, ચંદ્રયાનના યોગદાનમાં અત્યારે ભલે આપણે એમ કે ભારતીય જનતા પાર્ટી ગર્વ લે છે, પણ એનો મૂળ પાયો કોંગ્રેસે નાખ્યો તો એ એમણે ન ભૂલવું જોઈએ. સાથે નાલંદા વિદ્યાપીઠની સ્થાપનાની વાત કરી અને બીજી એક વસ્તુ એ છે કે પંચોતેર હજાર મેડિકલ સીટો વધારવાની વાત વડાપ્રધાને કરી, પણ નિકુલભાઈ કે એકસો ચાલીસ પ્રાઇવેટ યુનિવર્સિટીઓ બની છે એ વિશે નથી બોલ્યા. સંજીવભાઈએ કહ્યું કે કોંગ્રેસ તો બોલે, કારણ કે ત્રણસો સિત્તેર અમે લાવ્યા છીએ, રામ મંદિરની વાત નથી કરતું કોંગ્રેસ, અને નીતિ નિયતિ સાથે ભારત સરકાર આગળ વધી રહી છે. મેટ્રો બુલેટ ટ્રેનની એમણે વાત કરી, ખાસ તો બેન્કિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિફોર્મેશન છે એ પણ આ સરકારના સમયમાં થયું છે. સાથે જયેન્દ્ર બ્રહ્મભટ્ટે કહ્યું એમ કે રાજકીય પ્રવક્તાઓની જવાબદારી હોય છે કે પોતાની પાર્ટીનો પક્ષ મૂકે, પણ જે સરકાર હોય તેણે રાષ્ટ્રજોગ જે સંદેશ આપે એમાં દેશનું વિઝન બતાવવામાં આવે છે કે ભવિષ્યમાં દેશ ક્યાં જશે અને ભૂતકાળમાં થયેલા જે વચનો છે એને પણ જયેન્દ્રભાઈ કે છે યાદ કરવા જોઈએ. યુવાનો બેકાર થઈ રહ્યા છે, યુવાનો ભણવા માટે વિદેશ જઈ રહ્યા છે. તો આ બધી જ વાતો વચ્ચે એમ કહીશું દેશ આઝાદ થયો, આપણે આઝાદ થયા, પણ હજુ એવી ઘણી બધી બાબતો છે કે ભ્રષ્ટાચાર, રોજગારી, બેકારી, ભાવ વધારો આ આજકાલની નથી, વર્ષોથી છે. તો એમાંથી પણ આપણે આઝાદ થઈએ અને એવા કોઈ પગલાં લેવાય એ જ અપેક્ષા સાથે ચર્ચાનું સમાપન કરીએ છીએ. સંજીવ પંચોલી, જયેન્દ્ર બ્રહ્મભટ્ટ અને નિકુલ પટેલ ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ચર્ચા વડાપ્રધાનનો દેશવાસીઓને સંદેશ. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.